મહુવા તાલુકાના ગળથર ગામ અને આજુબાજુના ગામડાના ખેડૂતો ભેગા થઈ અને સરકારશ્રીમાં વિનંતી કરે છે કે અમારે જ્યારે ખેતીની ઉપજ લેવા ટાણે એકધારો વરસાદ વરસતા અમારું બધા જ પાકનો સત્યનાશ થઈ ગયો છે, તો આપણા ગુજરાતના નાથ એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને અમારી નમ્ર હાથ જોડી વિનંતી છે કે સર્વક્રિયા વગર તાત્કાલિક અમોને સહાય મળે તો ખેડૂત ઊભો થઈ શકે તેવું ગલથર ગામના આગેવાન નટુભાઈ જેઠવા અને ખેડૂત મિત્રો કહી રહ્યા છે. અહેવાલ જયેશ જેઠવા, ધારી.
નું ધિરાણ પાક માફ કરે એવી બધા કહેવા માગે છે. અને ચૂંટણી ટાણે બધા ધારાસભ્ય હતા, સંસદ બધા અહીંયા આવે છે. અત્યારે કોઈ અમારા ગામમાં કોઈ મુલાકાત લેવા કોઈ આવ્યું નથી કે તમારા ગામમાં પરિસ્થિતિ કેવી, ગળતર ગામમાં કેવી છે, ખેતરમાં કેમ છે. કોઈ ચૂંટણી આવશે એટલે બધા ભેગા થઈને આવશે અને બધાને ભજીયા ખવડાવશે, અને જેવી ચૂંટણી જાહે એટલે આ પછી કોઈ જોવા મળતું નથી. અને ગળતર ગામમાં અત્યારે સો એ સો ટકા ખેડૂતને નુકસાન છે. અને અત્યારે હાલમાં બધા ખેડૂત ગળતર ગામમાં ભેગા થયેલા છે અને એમ બધા કહેવા માગે છે કે અમારે કાંઈ સર્વે બર્વે ગામમાં ગળતરમાં કરાવવો નથી અને એમનામ ધિરાણ પાક માફ થાય એવી અમે ઓલા મંત્રીઓ શ્રીને બધાને કહેવા માંગીએ છીએ કે એવી અમારી માગણી છે. અને એક કે વીજળી અમારા ગામમાં કોઈ જે વીજળી ટાઈમે આવતી નથી અને જે બી વાળા પૂરા પૂરા પાવરમાં હેરાન.